કોરોનાની મહામારીને કંટ્રોલમાં આવતા જ સરકારે ધાર્મિક તહેવારોની ઉજવણીની છૂટછાટ આપી છે, ત્યારે રંગોના પર્વ એવા ધૂળેટીની પણ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. સુરતીઓએ એકબીજાને ગુલાલ લગાડી ધૂળેટી પર્વ ઉજવ્યો છે. છેલ્લા 2 વર્ષથી કોરોનાને લઈને સામાજિક, ધાર્મિક સહિતના કાર્યક્રમો પર સરકારે રોક લગાવી હતી. જોકે હાલમાં કોરોના ઓછો થતાં જ ઉજવણીની સરકાર દ્વારા છૂટછાટ અપાતા હર્ષોલ્લાસ સાથે તહેવાર ઉજવાઈ રહ્યા છે. તો સુરતમાં રંગોના પર્વ ધૂળેટીની પણ આ વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સુરતીઓએ એકબીજાના મોઢા પર અબીલ ગુલાલ લગાડી ધૂળેટી પર્વ ઉજવ્યો હતો. જોકે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાનગી કાર્યક્રમો બંધ રહ્યા હતા. ક્લબોમાં રેઇન ડાન્સનું આયોજન કરાયું ન હતું. જોકે સોસાયટીઓ, શેરીઓ અને અપાર્ટમેન્ટોમાં રહીશોએ ભેગા મળી ધૂળેટી પર્વની ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં હોળી અને ધૂળેટી પર્વની આ વખતે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી અને છેલ્લા 2 વર્ષથી તહેવારો ઉજવવામાં નિરાશ રહેલા સુરતીઓએ તો હર્ષોલ્લાસ સાથે ભારે ઉજવણી પણ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.